સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હરિનારાયણ. મિત્રો, આજે આપણે એક વાત કેવી છે જાતિભેદની. જાતિભેદ થાય ને એટલે આપણને એવું લાગે કે આ શું માણાની, નાના માણસોની પરિસ્થિતિ છે. નજર જોઈને તારે મિત્રો નોય નોય હોય આ વિડીયા બનાવવા પડે છે. નજરે જોઈએ ત્યારે આપણને એવું દેખાય, એવો અનુભવ થાય છે. અને મેં અનુભવ જોયો મારી આંખે કે નાની નાની દીકરીઓ નાની નાની દીકરીઓ વ્રત રહેલી હોય, શંકર ભગવાનના મંદિરે પૂજા કરવા માટે જાય છે. આ નજર જોયેલી વાત છે હો મિત્રો, મારી નજરની આંખોની આ આંખો જ જોયેલી. હું દર્શન કરવા માટે જયો હતો ત્યાં નાની દીકરીઓના વ્રત આવે છે, અત્યારે ચાલી જ રહ્યા છે. અને મેં નજરે જોયું એ દીકરીઓ પૂજા કરવા માટે મંદિરમાં જાય છે. ત્યાં એક પૂજારી જ્યાં પૂજા કરતા હતા એમને અટકાવી કે તમે હરિજનની દીકરીઓ છો અને એ દેવ પૂજકની દીકરીઓ છો, એ તમે બહાર સામે પૂજા કરી લો તો પૂજા બચી જશે. બોલો, અંદર ન જવા દીધી આ દીકરીઓને. કેટલું કેવડું મોટું મહાન પાપ કરી રહ્યા છે આ લોકો. શું જાણતા છે આ સનાતન ધર્મ વિશે? શું જાણતા છે? ત્યારે આ વીડિયો બનાવવા પડે છે, ન છૂટકીએ કે ક્યાંથી આ બધી જાત આવી, ક્યાંથી આ બધો વિસ્તાર થયો. આ લોકો પાછળ નજર નથી કરતા. પાછળ નજર કરે ને તો બધી ખબર પડી જાય કે શરૂઆતમાં કયો સમાજ હતો. માત્ર ખાલી આગળ જ નજર રાખે છે. તો આગળ તો જેમ જાવ એમ માથાના વાળ જેટલી જાય જે એનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તાર થઈ રહ્યો છે. પાછળ નજર નથી કરતા, આગળ નજર કરે છે. તો આગળ તો જાતે વધતી જ જાય છે, એનો વિસ્તાર વધતો જ જાય છે. તો પાછળ નજર કરો કે ભગવાન વિષ્ણુએ શું કર્યું હતું? કઈ જાતિનો એમને ઉત્પત્તિ કરી હતી? મનુષ્ય જાતિની. બ્રહ્મા કોણ છે? મનુષ્ય જાતિ છે. મનુષ્ય જાતિની ઉત્પત્તિ કરી ભગવાન વિષ્ણુએ. બ્રહ્માની ઉત્પત્તિ કરી. બ્રહ્માને આજ્ઞા કરી કે તમે મનુષ્ય જાતિની ઉત્પત્તિ કરો. તો માત્ર ને માત્ર મનુષ્ય જાતિની ઉત્પત્તિ કરી છે. તો ત્યાર પછી જે એમના જીવન હતા મનુને શત્રુબા, મનુને શત્રુબાની ઉત્પત્તિ કરી. માત્ર નારી નારી અને પુરુષ, આ બે જાતિ, સર્વ મનુષ્ય જાતિ એના સંતાનો છે. ત્યાર પછી બ્રહ્માના સંતાનો છે. ત્યાર પછી ઈશ્વર ભગવાન વિષ્ણુના સંતાનો છે. અને ત્યાર પછી મનુને શત્રુબાના સંતાન થયા જે ઉત્પાદન રાજા, એમના બે સંતાનો હતા, ધ્રુવને ઉત્તમ, એમના સંતાનો છે. એ ક્ષત્રિય કહેવાતા, કારણ કે એમનું જીવન ક્ષત્રિય જેવું હતું. આ આ વસ્તુ કોઈને યાદ જ આવતી નથી અને નાના નાના લોકોને ભોગવવું પડે છે. અને ત્યાર પછી વિસ્તાર વધતો ગયો. પરશુરામે ફરસી ફેરવી. ત્યાર પછી જે જે મોંમાંથી નીકળ્યું કે અમે આ સીવી તે સીવી, ત્યાર પછી આ વિસ્તાર થયો. ત્યાર પછી ઝાઝો વિસ્તાર નથી થયો, ખાલી અઢાર વર્ણ કહેવાના. કેટલા? અઢાર. અઢાર પછી તો આપણે જુઓ ને કે અત્યારે અત્યારે તો આ માથાના વાળ જેટલા, અમે આ સમાજના છીએ, અમે આ જાતિના છીએ, અમે ઉચ્ચ જાતિના છીએ, અમે નીચ જાતિના છીએ, આ બધું ચાલવા લાગ્યું. તો મિત્રો, ત્યાર પછી વિસ્તાર વધતો ગયો. આ બધું કહેવા બે તો આનો પાર અંત જ નથી મિત્રો, કે જે બ્રાહ્મણ લોકોએ ચાર વર્ણનો ઉલ્લેખ કર્યો.
કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આવો ઉલ્લેખ કર્યો છે. અને મનુ મનુસ્થિતિ જે આવે એમાં ઉલ્લેખ આવે છે, પણ એમાં કોઈ જાતિભેદનો ઉલ્લેખ નથી, જાતિભેદનો ઉલ્લેખ નથી એમાં. અને કદાચ હોય તોય પણ એ વસ્તુ ખોટી પડે, પાછળ નજર કરવી પડે. કોઈ માણસે લખી નાખ્યું હોય તો બધું સત્ય માની લેવાની જરૂર નથી, ભલે મનુસ્થિતિમાં લખેલું હોય, પણ બધું હાસું માનીને મૂળ તો લખ્યું હોય મનુષ્ય લખ્યું હોય, મનુસ્થિતિ એટલે મનુષ્ય લખેલું હોય, કાંઈ ઈશ્વરે તો લખેલું છે નહીં. તો પણ આપણે સત્ય માની લેવાની જરૂર નથી અને નાના માણસોને પીંજવાની જરૂર નથી કે નાના માણસોને મંદિરમાં ન જવા દેવા, એને પૂજા ન કરવા દેવી. આ બધી વસ્તુ સત્ય નથી, એને નરક ભોગવાનો અધિકાર મળે છે. નાના માણસોને જે પીંજવે છે, જે મંદિરમાં ચડવા નથી દેતા ગામડાઓમાં, જે એને દુઃખ આપી રહ્યા છે, તો એ નરકના અધિકારી છે. સત્ય વાત છે, કારણ કે એ પણ ઈશ્વરના સંતાનો છે. મિત્રો, સમજાય જેવી વસ્તુ છે. એટલે નાની દીકરીઓને પૂજાપાઠ કરવા દો, એને શંકર ભગવાનના મંદિરમાં જવા દો, એમને પૂજા અર્ચન કરવા દો, તો એમાં આપણું કયું લૂંટાઈ જવાનું છે? ઈશ્વર તો કંઈ અબડાતા છે નહીં, તો આપણે કયા એથી મોટા? તો આપણે ઈશ્વરથી મોટા છીએ. જો ભગવાનનો અબડાતા હોય તો આપણે કયા એથી મોટા તો કઈ છીએ નહીં. ગંગા સતીએ કીધું છે, નાતી જાતી નહીં મારા હરિના દેશમાં. જે ક્ષત્રિયાણી જો એ મહાન પુરુષ જો કહી ગયા હોય તો આપણે કોણ કહેવાય? ચમડિયાળામાં ગંગા સતી બની જાય. એમને કહ્યું છે કે નાતી જાતી નહીં મારા હરિના દેશમાં. અને જુનાગઢમાં નરસિંહ મહેતા જે ભક્ત નરસિંહ મહેતા બની ગયા, મહાન ભક્ત, એમને એમ કહ્યું છે કે કોઈ કોઈથી ઊંચું નથી, કોઈ કોઈથી નીચું નથી, સર્વ મનુષ્ય એક સમાન છે. આ એમને પણ કીધું છે. તો કેમ ગલત વસ્તુ અમને નાના માણસોને પીંજવે છે, ગલત વસ્તુ કરી રહ્યા છે?
ઈશ્વરના ગુનેગાર ન બનો, ઈશ્વરના દુશ્મન ન બનો, ઈશ્વરને ગમે એવું કાર્ય કરો. દરેક ગામડિયામાં આ પરિસ્થિતિ છે, મેં મારી નજરે જોયેલી. અને દરેક માણસ ઈશ્વરના ઘેરે, ઈશ્વરના દરબારમાં જઈ શકે છે. શહેરોમાં એક એ વસ્તુ સારી છે, મને શહેરના માણસો આમ પાછા મને એમ ગમે છે કે દરેક માણસો ભગવાનના દરબારમાં જઈ શકે છે. ગામડામાં આ વસ્તુ છે. તમારા ઘેરે એ વસ્તુ રાખો, કારણ કે ઘરના વ્યવહાર માટે, કોઈ સમાજના વ્યવહાર માટે આ વસ્તુ તમારે રાખવી પડે, પણ મંદિરોમાં આ વસ્તુ ન રાખવી પડે. મંદિરોમાં સર્વે એક સમાન છે, ઈશ્વરના દરબારમાં સર્વે એક સમાન છે. એટલે મિત્રો, જરૂર આ વીડિયો સાંભળજો, જરૂર આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. સર્વે મિત્રોને જય શ્રી કૃષ્ણ, હરિનારાયણ.